કોમન પ્લોટ હતા, પણ જે લોકો રહેવા આવ્યા અને એના પછીથી જે મૂળ લોકો હતા એ લોકો વેચીને નીકળી ગયા. જે લોકો પછીથી આવ્યા એ લોકોએ જે ખાલી પ્લોટો હતા એની ઉપર દબાણ શરૂ કર્યું અને એ દબાણના લીધે એમનું કાયદેસરનું જે બાંધકામ 45 વારનું હોય એની જગ્યાએ 500 500 વાર, 600 600 વારના પ્લોટો એમણે દબાણમાં લીધું હતું ને કોમર્શિયલ ઉપયોગ માટે કરતા હતા. એના લીધે અહીંના લોકલ જે એસોસિએશન અંતર્ગત રહેતા હતા એ લોકોને બહુ તકલીફો પડતી હતી. કોઈ પણ ફંક્શન કે કાર્યક્રમો કરવા હોય તો એના માટે પૈસા ખર્ચીને બહાર જવું પડતું હતું. હવે અમે એક ઝુંબેશ ઉપાડી સર્વોદયનગર એસોસિએશનના પ્રમુખ તરીકે, જે આ પ્રકારના જે કોમર્શિયલ પ્લોટો છે, દબાણમાં છે, એને ખાલી કરાવવા. અમે અરજીઓ આપી અને સીએમઓ કાર્યાલયથી પણ લઈને અને અહીંયા આપણે ગુજરાત હાઉસિંગ બોર્ડ એનું જે એસ્ટેટ ખાતું છે એના જે અધિકારીઓ છે એમનું સહકાર મળ્યું. એ રીતે અમને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં જે એસ્ટેટ વિભાગ છે એનું સહકાર મળ્યું અને નીચેના વોર્ડના જે આગેવાનો હતા, ચૂંટાયેલા પ્રતિનિધિઓ હતા, એ લોકોએ પણ ખૂબ રસ લઈને આ ઝુંબેશમાં ભાગ લીધો.
મારું નામ રામનરેશ આર કોરી. ખોખરા વોર્ડની અંદર આવેલ બોમ્બે હાઉસિંગ, જે હાલમાં સર્વોદયનગર ગુજરાત હાઉસિંગ બોર્ડ નામે ઓળખાતી મોટી વસાહત, જેમાં બ્લોક નંબર 1થી લઈને બ્લોક નંબર 169 આવેલા છે. તેમાં ગણીને ટોટલ 1334 મકાનો આવેલા છે. એ 1334 મકાન પૈકી તમામ બ્લોકોને અડીને મોટી માર્જિનવાળી જગ્યા તેમજ નાના મોટા કોમન પ્લોટો ફાળવવામાં આવ્યા હતા. જે તે સમય વીતતા 1960ના અરસામાં આ પ્લોટ વસાહત બની હતી. ત્યારબાદ આજ દિન સુધી કોર્પોરેશન કે આ ગુજરાત હાઉસિંગ બોર્ડ તરફથી કોઈ બી તટસ્થ કાર્યવાહી કરવામાં નથી આવતી, કારણ કે જે તે સમયે અસામાજિક તત્વો અને જે તે પક્ષના મોટા હોદ્દેદારો કહીએ કે ચૂંટાયેલા પ્રતિનિધિના મોટા એમના સાથીદારો કહીએ, તે લોકો જે તે સમયે દબાણ કરીને, ખૂબ જ દબાણ કરીને એ લોકોએ એ પ્રોપર્ટી પચાવી પાડી હતી. જે આજ રોજ જાગીર વ્યવસ્થાપક શ્રીની ટીમ તથા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સાથે મળીને પોલીસ બંદોબસ્ત મેળવીને આજરોજ બ્લોક નંબર 101 પાસે આવેલી મોટી માર્જિનવાળી જગ્યામાં જે અરજદારે દુકાનો અને રહેણાંક મકાન બનાવી નાખ્યા હતા, તેને અગાઉ નોટિસો આપીને અને આજ રોજ આ તમામ કામગીરી કરીને ગેરકાયદેસર બાંધકામ તોડીને જે સરકારી માર્જિનવાળી જગ્યા ખુલ્લી કરવામાં આવી છે.
ખાસ.